નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજના આ વિડીયોની અંદર આપણે કપાસ પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો કપાસના વાયદા બજારમાં મોટો ઉછાળો, રૂખવાળ બજારની સ્થિતિ સાથે દરેક માર્કેટિંગની અંદર અત્યારે કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, આગળ વાત કરીએ તો કપાસની બજારમાં ભાવ સતત તૂટી રહ્યા હોવાથી સીસીઆઈ દ્વારા ગુજરાતમાં એક પછી એક ખરીદી સેન્ટરો શરૂ કરવામાં આવી રહી છે અને કપાસના ભાવમાં આજે 10થી 20 રૂપિયાનો ઘટાડો થયો છે અને રૂની બજારો તૂટશે તો કપાસ હજી પણ વધુ ઘટી શકે છે. અને મહુવામાંથી કપાસની ટેકાના ભાવની ખરીદીનો આજથી પ્રારંભ થયો છે અને આ વર્ષે 8થી 12% હવાવાળા કપાસમાં 1494 પ્રતિ 20 કિલોના ભાવ હતા અને ગુજરાતમાં અન્ય સેન્ટરમાં પણ હવે ધીમી ગતિએ ખરીદી કેન્દ્રીય શરૂ થાય તેવી ધારણા છે. તો મિત્રો, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં કપાસની આવક બોટાદમાં 45,000 મણની હતી. તો મિત્રો, આગળ વાત કરીએ તો રૂની બજારમાં ઘટાડાનો દોર યથાવત છે અને આજે વધુ 200 રૂપિયા તૂટ્યા હતા અને કપાસિયા અને ખોળમાં પણ 25થી 30 અને સીડમાં 10 રૂપિયા નીકળી ગયા હતા. તો કપાસિયા સીડ અને હજી પણ ઘટશે તેવી વેપારીઓ વ્યક્ત કરી રહ્યા છે અને દેશમાં રૂની આવકો યથાવત છે અને ઘટતી બજારમાં પણ વેચવાલી સારી આવી રહી છે. તો મિત્રો, વાયદા બજારમાં ઘટાડો થયો છે અને હજી કપાના ભાવ ઘટે તેવી ધારણા છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટની અંદર અત્યારે કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. ભાવનગર 1350થી 1461 રૂપિયા, જામનગર 1100થી 1495 રૂપિયા, જેતપુર 1186થી 1581 રૂપિયા, વાંકાનેર 1200થી 1500 રૂપિયા, મોરબી 1400થી 1530 રૂપિયા, રાજકોટ 1365થી 1510 રૂપિયા, અમરેલી 820થી 1521 રૂપિયા, સાવરકુંડલા 1300થી 1500 રૂપિયા, બોટાદ 1130થી 1528 રૂપિયા, મહુવા 1215થી 1444 રૂપિયા.